આજ Kadi મુકામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીનું દ્વારા એક વિશાળ સંમેલન થયું. આ સંમેલનમાં નવરાત્રિના ગરબામાં શહેર અને ગામડાના બધા જ ગરબામાં નવમાંથી કોઈ એક દિવસ શસ્ત્ર પૂજન કરવાનું નક્કી થયું. આઠમને દિવસે કન્યા પૂજન અને દશેરાને દિવસે દરેક હિન્દુ મહિષાસુર અને રાવણ વધની ખુશીમાં પોતાના ઘરમાં શસ્ત્ર પૂજન કરશે એવી યોજના બનાવી. દિવાળીમાં દિવાળી અમાવસ્યાના દિવસે ઘરોમાં લક્ષ્મી પૂજન, દીપક, અઠવાડિયા પહેલાં ઘરની સફાઈ કરીને જૂના કપડાં અને જૂના કપડાં એકત્રિત કરીને અમે ગરીબોને આપીશું અને લક્ષ્મી દેવી પ્રસન્ન રહે ગરીબોને ખવડાવવાથી, એટલે દરેક કુટુંબ એક ગરીબ બાળકને મીઠાઈ આપશે એવું મીઠાઈ વિતરણનો કાર્યક્રમ પણ નક્કી કર્યો. Kadiમાં ઠેક ઠેકાણે ગામડામાં દર અઠવાડિયે શનિવારે હનુમાન ચાલીસા કેન્દ્ર બનાવવાની યોજના પણ બની.
આજે Kadi મુકામે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક માનનીય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા સાહેબનું આગમન થયું. તેમનો કાર્યક્રમ આજે એક ધર્મસભા કરી, તેની અંદર માનનીય તોગડિયા સાહેબે હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલુ કરવાનું યોજના બનાવી. તેની અંદર જે દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરીને શસ્ત્ર પૂજન કરવાનું અને સાથે સાથ એક સંકલ્પ અપાયો કે દશેરાના દિવસે બધી જગ્યાએ શસ્ત્ર પૂજન વધારે વધારે જાય અને હનુમાન ચાલીસા કેન્દ્ર વધારે વધારે ગામડે સુધી પહોંચશે તેવો એક સંકલ્પ અપાયો અને અમે આ સંકલ્પમાં પૂર્ણ કરીશું તેવો મને વિશ્વાસ છે. અમારી ટીમ આ કામમાં લાગશે.
આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી.